Kheda જિલ્લાના કપડવંજમાં 750 જેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. માનવ સેવા એ જ સાચી સેવાના સૂત્રને સાર્થક કરતા આ સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાયું હતું. કપડવંજમાં એવા દાનવીરો પણ છે કે જે માનવીની સેવાઓ કરવા માટે અવિરત તૈયાર રહેતા હોય છે અને બજાવતા હોય છે. ત્યારે હવે આવનાર ઉત્તરાયણના તહેવાર આવી રહ્યો છે, તે તહેવાર નિમિત્તે પતંગ ચગાવવામાં ગળામાં પતંગની દોરીથી જાનહાનિ પણ થઈ શકે છે અને જીવ પણ જઈ શકે છે. તેની સેફ્ટી માટેના સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નગરમાં જતા ટુ વ્હીલર વાહનો ઉપર મુસાફરી કરતા માણસોનો જીવ જોખમમાં મુકાઈ શકે તેમ છે. તે માટે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આવા તહેવારો પર સેવા નિમિત્તે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કપડવંજ નગરમાં અવર વડોદરાના સહયોગથી સમર્પણ ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઘાતક ચાઇનીઝ દોરીને સાદી દોરીથી બચવા માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમર્પણ ટ્રસ્ટના પ્રમુખ શૈલેષ સોની સહિત કાર્યકર્તાઓએ ટાઉન હોલ પાસે, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સહિત નગરના વિવિધ સ્થળો ઉપર જઈ 750 જેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમર્પણ ટ્રસ્ટના પ્રમુખે નગરજનોને ઉત્તરાયણ તહેવાર નિમિત્તે તકેદારી રાખવા માટેનો પણ અનુરોધ કર્યો હતો.